હેલો બાળ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા વિડીયોમાં. તો આજે આપણે શિયાળાની સવાર વિશે ગુજરાતી નિબંધ સમજીશું. તો ચાલો મિત્રો, નિબંધ સમજીએ. તો ગુજરાતી નિબંધ, શિયાળાની સવાર. શિયાળાની સવાર એટલે તાજગી અને સ્ફૂર્તિનો ખજાનો. કોઈ પણ ઋતુની સવાર આપણા તન અને મનને તાજગી આપે છે. એમાંય શિયાળાની સવાર તો અનેરી હોય છે. શિયાળામાં સૂર્ય મોડો ઉગે છે, પણ લોકો વહેલા ઉઠી જાય છે. તે વખતે આકાશમાં ટમટમતા તારલા જોવા મળે છે. સવારે દાંત કડકડ થાય એવી ઠંડી હોય છે, એટલે લોકો ગરમ કપડાં પહેરીને પોતાના કામે લાગે છે. ખેડૂતો ખેતરમાં જઈ ખેતીકામ કરે છે. ગામડાની સ્ત્રીઓ ગાય અને ભેંસને દોહે છે. ક્યાંક ઘમ્મરવલોણાનો નાદ તો ક્યાંક ઘંટીના અવાજો સંભળાય છે અને શહેરમાં છાપાના ફેરિયા, દૂધવાળા અને મિલના કામદારોની અવરજવર શરૂ થઈ જાય છે. કેટલાક લોકો રસ્તા પર ફરવા નીકળી પડે છે. કેટલાક યુવાનો દોડે છે અને કેટલાક બગીચામાં જઈ કસરત કરે છે. કેટલાક લોકો ઠંડીથી બચવા માટે તાપણું કરે છે. બાળકોને પથારીની મીઠી હૂંફ છોડવાનું મન થતું નથી, પણ નહાયા પછી તાજગી અનુભવાય છે અને ભણવાની મજા પડે છે. સવારે ઘાસ પર ઝાકળના ટીપાં દેખાય છે. સૂર્યના કિરણો વડે ઝાકળના ટીપાં ચમકી ઉઠે છે. પંખીઓનો કલરવ શરૂ થઈ જાય છે. શિયાળાની સવાર ખરેખર સુંદર હોય છે. તો મિત્રો, બાળમિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.